નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો ખાસ મિત્રો, આજે આપણે ત્રણ કલાક માટે જે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી ગયું છે અને મુંબઈમાં અટકેલું ચોમાસું કેટલે પહોંચ્યું છે અને ક્યારે મિત્રો ગુજરાત ઉપર અસર કરવાનું છે સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. અને મિત્રો ક્યારે વરસાદ પડશે, કઈ કઈ અત્યારે આગાહીઓ કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દેશભરમાં વરસાદનો દોર શરૂ થઈ ગયો છે. પૂર્વોત્તર રાજ્યમાં મિત્રો ભારતમાં ભારતના કારણે મિત્રો વરસાદમાં અનેક જગ્યાએ સ્થિતિ પણ સર્જાઈ છે. આ દરમિયાન મિત્રો ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદ અંગે ચેતવણીઓ પણ જાહેર કરી છે. આઈએમડી અનુસાર મિત્રો આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં મોટા ભાગના સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઘણી જગ્યાએ વરસાદ દરમિયાન ભારે પવન અને વીજળી પડવાની પણ શક્યતાઓ છે. જ્યારે ફરી એકવાર મુંબઈમાં આકાશમાંથી વરસાદ પડવાની તૈયારીઓ મિત્રો શરૂ થઈ ગઈ છે. જે ભારતીય હવામાન વિભાગ એટલે કે મિત્રો આઈએમડીએ શનિવારે મુંબઈ અને તેના ઉપસાગરો ઉપર મિત્રો આપણે આ જે સિસ્ટમો જોઈ રહ્યા છે તે મુંબઈ તરફ અટકેલી છે, તે ગુજરાત ઉપર અસર કરવાની છે. આગામી ત્રણ કલાક માટે નોકશાટ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વિભાગે મિત્રો ચેતવણીઓ આપી. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને દક્ષિણ મુંબઈમાં મિત્રો ભારે અતિ ભારે વરસાદ પડવાની અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોમાં મુંબઈમાં ચોમાસું ધીમું પડી ગયું હતું, પરંતુ હવે વાદળો ફરી સક્રિય થયા છે. નવી મુંબઈમાં પણ મિત્રો વરસાદ શરૂ થયો છે. બે જૂનથી ચાલુ રહેલા શુષ્ક હવામાન પછી મિત્રો આ ચેતવણીઓ આવી ગઈ છે, જેના કારણે લોકોમાં વધુ સાવધાન બની ગયા છે. અને અધિકારીઓને મિત્રો કહેવું છે કે મુંબઈમાં આ ત્રણ કલાક માટે જે સિસ્ટમ મિત્રો અસર કરશે તેના લીધે મિત્રો ગુજરાત ઉપર પણ અસર થવાની છે, એટલે કે વરસાદ ગુજરાતમાં મિત્રો આવવાની શક્યતાઓ છે. મુંબઈમાં મિત્રો અડી રહેલા રાયગઢ જિલ્લામાં મિત્રો શનિવારથી સવારથી મિત્રો સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે રાયગઢ માટે મોટું એલર્ટ આપવામાં આવ્યું છે અને પવનની પણ મિત્રો ગતિ ધીમી આમાં જોવા અત્યારે આપણને મળી રહી છે. મિત્રો જો પવનની ગતિ ધીમી જોવા મળે છે તો મુશળધાર વરસાદ ગુજરાત ઉપર આ આ જે વરસી રહ્યો છે મુંબઈમાં તે અસર કરશે. જ્યારે મુંબઈમાં મિત્રો ગોવા હાઈવે ઉપર કોલાડ નજીક પાણી ભરાઈ ગયા હોવાથી અહેવાલો પણ મિત્રો નજીક સામે આવ્યા છે. એટલે કે મિત્રો ચાર પાંચ દિવસ માટે અત્યારે આગાહીઓ જે કરવામાં આવી છે, ખાસ કરીને મુંબઈના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. તે ખાસ કરીને ગુજરાતમાં દસ દિવસની અંદર ઘૂસવાનો છે. એટલે ખાસ કરીને આ સિસ્ટમ ધીરે ધીરે મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ ચોમાસાની છે. ખાસ કરીને મિત્રો ફૂલ વરસાદ એવો મુશળધાર વરસાદ ગુજરાતમાં આપણને ટૂંક જ સમયમાં જોવા મળી મળી શકશે. એટલે મિત્રો મહારાષ્ટ્રના વિસ્તારોમાં જે અત્યારે ભારે વરસાદની ચેતવણીઓ આપવામાં આવી છે, જે ટૂંક જ સમયમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા આપણને મળશે. તો ખાસ કરીને મિત્રો ચેતવણીઓ અત્યારે આપવામાં આવી છે.
ખાસ કરીને મિત્રો ચારથી પાંચ દિવસ, વધારેમાં વધારે મિત્રો દસ દિવસ માટે આ ચોમાસું ગુજરાત ઉપર અસર કરશે. અત્યારે મિત્રો તમારે ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે, ક્યાંથી આજનો આ વિડીયો જોઈ રહ્યા છો, સંપૂર્ણ માહિતીઓ કમેન્ટ કરજો, જેથી કરીને સંપૂર્ણ માહિતીઓ આપણને મળતી રહે. તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.